Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર સોનલ પરમાર વાંચે છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ 2 દિવસની રાજ્યની મુલાકાતે છે. શ્રી શાહ વલસાડ જિલ્લાના ધરમપુર ખાતે શ્રીમદ રાજચંદ્ર મિશનના વાર્ષિક ઉત્સવની પૂર્ણાહુતિના મહામસ્તકાભિષેક સમારોહમાં ઉપસ્થિત રહ્યા હતા. amit shah બપોરે અમદાવાદથી ધરમપુર પહોંચ્યા હતા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની સાથે કાર્યક્રમમાં રાજ્યના નાણાં અને ઉર્જામંત્રી કનુ દેસાઈ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહ્યા હતા. શ્રી શાહ અમદાવાદથી સુરત એરપોર્ટ પહોંચ્યા ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિત પદાધિકારીઓ અને અધિકારીઓએ તેમનું સ્વાગત કર્યું હતું. સુરત શહેરમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પોલીસ મહાનગરપાલિકા તેમજ આરટીઓના અધિકારીઓ સાથે એક સંકલન બેઠક યોજી હતી. સુરત શહેરમાં ચાલી રહેલા વિવિધ કાર્યો અને તંત્ર દ્વારા હાથ ધરાયેલા અભિયાનની કામગીરીની આ બેઠકમાં સમીક્ષા પણ હાથ ધરાઈ હતી. સુરત શહેરના નાગરિકોને નડતી ટ્રાફિક સહિતની સમસ્યાના નિવારણ માટે અલગ અલગ વિભાગના અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરીને તેના ઉકેલની દિશામાં વિચારણા કરવામાં આવી હતી. આ અંગે વધુ વિગતો આપતા સુરત શહેરના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું હતું કે ટ્રાફિકના નિયમોનું પાલન યોગ્ય રીતે કરવામાં આવે તેમજ ટ્રાફિકની સમસ્યાને હળવી કરવા માટેની આ બેઠકમાં ચર્ચા કરવામાં આવી હતી.
અમારા લોકો 2024માં જેટલા બી અમે લોકો કામગીરી કરી છે, આમાં જો જો અમારામાં ઓર બી અમે સુધારા કરવાના છે, આ કામમાં જો ખામીઓ અભી રહી ગઈ છે એના કરવાના જો હે, ટેકનોલોજીના અદ્યતન ઓર મોડર્નાઇઝ કરવાના, જેથી જો અમારા કોર્પોરેશનના બજેટ બી આવે છે એના બી બજેટમાં મ્યુનિસિપલ કમિશનર શ્રી અને મેયર શ્રી લેશે, જેથી કે જો સુવિધાઓ પબ્લિકને મળે છે એના ઓર વધારે સારી કરી શકાય અને ટ્રાફિકને પૂરી બરાબર રહે. આ 2025માં લોકો નિર્ધાર છે.
ઉત્તરાયણ પર્વમાં લોકોને દોરીથી બચાવવા રાજ્યસભાના સાંસદ મયંક નાયકે મહેસાણામાં અભિયાન આદર્યું છે. મહેસાણાના તોરણવાડી માતાજી ચોકમાં આજે સાંસદ દ્વારા સેફ્ટી ગાર્ડ લગાવવાનું શરૂ કર્યું હતું. દ્વિચક્રી વાહન ચાલકો પતંગની દોરીથી ઇજાગ્રસ્ત ન થાય તેની તકેદારીના ભાગરૂપે આ અભિયાન શરૂ કરાયું હતું. ઉત્તરાયણ પર્વ સુધી સતત અભિયાન ચલાવાશે તેમ સાંસદ મયંક નાયકે જણાવ્યું હતું. ઉત્તરાયણ પર્વ બાદ પણ દોરી એકઠી કરી તેનો નિકાલ કરાશે તેમ તેમણે જાહેરાત કરી હતી.
ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાયા છે અને ઉત્તરાયણ પછી પણ દોરીના જે ગૂંચળા છે, વધેલા ગૂંચળા, એ પણ અમે ખરીદવાના છીએ, જેથી કરીને પર્યાવરણને, પશુ પક્ષીને પણ નુકસાન ન થાય અને સ્વસ્થ ભારત, સ્વસ્થ મહેસાણા રહે અને સ્વચ્છ પણ રહે એ માટેના પ્રયાસ છે. એ આજે શરૂઆત કરી છે. 14મી જાન્યુઆરી સુધી લાગશે. જેને પણ લગાવવા હોય, અમે અમારું મન ખુલ્લું છે, અમે નિઃશુલ્ક લઈએ છીએ. એટલે જેટલા પણ આવશે, 5,000, 10,000, 15,000, તો પણ અમે લગાવીએ.
મહેસાણા જિલ્લાના ઊંઝા માર્કેટયાર્ડમાં જીરાની સારી આવક થઈ રહી છે, જેમાં દૈનિક 7,000 બોરીની આવક નોંધાઈ રહી છે. જેમાં સુપર ભાવ 4,550 રૂપિયાથી 4,600 રૂપિયા અને એવરેજ ભાવ 4,350થી 4,400 રૂપિયા સુધીના રહ્યા હતા. વરિયાળીનો ભાવ 3,500થી 4,500 રૂપિયા અને મીડિયમ ભાવ 2,500થી 3,500 રૂપિયા સુધીના રહ્યા હતા. તલનો ભાવ 2,550થી 2,750 રૂપિયા સુધીના રહ્યા હતા. અજમાની આવક 700 બોરી હતી. 2,500થી 3,000 રૂપિયા સુધીનો ભાવ રહ્યો હતો. મહેસાણાથી માઉન્ટ આબુ ગુરુ શિખર સુધીની સાયકલ રેસ આગામી 5મી જાન્યુઆરીએ યોજાશે. અમારા મહેસાણા જિલ્લાના પ્રતિનિધિ જયંતિ ચૌધરી જણાવે છે કે 170 કિલોમીટરની આ રેસમાં 12 કલાકની સમયમર્યાદામાં પૂર્ણ કરવાની રહેશે. મહેસાણા ઇન્ડિયન સાયકલ ક્લબ દ્વારા સતત પાંચમા વર્ષે ગુરુ શિખર ચેલેન્જ વિષય પર સાયકલ રેસનું આયોજન કરાયું છે. આ સ્પર્ધામાં રાજ્ય સહિત અન્ય રાજ્યના 100 સ્પર્ધકો ભાગ લેશે. વિજેતા સ્પર્ધકોને 4,39,000 રૂપિયા સુધીના ઇનામો સાથે પ્રમાણપત્ર આપવામાં આવશે. આ 1લી જાન્યુઆરી 2025થી અમદાવાદ ડિવિઝનના વિવિધ મથક પરથી ચાલતી ટ્રેનોના સમયમાં ફેરફાર કરાયો છે, જે અંતર્ગત 95 જેટલી ટ્રેનોની ગતિ વધારવામાં આવી રહી છે. ઉપરાંત 48 ટ્રેનના મુસાફરીમાં લગતા સમયમાં 5 મિનિટથી લઈને 65 મિનિટ સુધીનો ઘટાડો કરાયો છે. અમદાવાદ ડિવિઝનના અમદાવાદ, સાબરમતી, મણિનગર, મહેસાણા, પાલનપુર, પાટણ, ભીલડી, ઊંઝા, સિદ્ધપુર, ગાંધીનગર, કલોલ, વિરમગામ, ગાંધીધામ, હિંમતનગર, હળવદ, ધ્રાંગધ્રા, સામખિયાળી, ભુજ સહિત અન્ય મથકના સમયમાં ફેરફાર થશે, જેમાં આ ટ્રેનો તેના વર્તમાન નિર્ધારિત સમયથી પહેલા કે પછી પહોંચશે. અમદાવાદ ડિવિઝનના નવા સમયપત્રક અંગે વધુ માહિતી માટે ક્યુઆર કોડ સ્કેન કરવાનો રહેશે અને પૂછપરછ માટે રેલવે ઇન્ક્વાયરી નંબર 139 અથવા વેબસાઇટ www.wr.indianrailways.gov.in પર માહિતી મળી શકશે. પંચાયત અને કૃષિ વિભાગના રાજ્યકક્ષાના મંત્રી બચુ ખાબડ અને અરવલ્લીના પ્રભારી મંત્રીની અધ્યક્ષતામાં અરવલ્લી જિલ્લા પંચાયત ખાતે ત્રણ તબક્કામાં સમીક્ષા બેઠક યોજાઈ ગઈ. અરવલ્લી જિલ્લાના અમારા પ્રતિનિધિ અંકિત ચૌહાણ જણાવે છે કે પ્રથમ તબક્કામાં જિલ્લા અને તાલુકા પંચાયતના પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી સમિતિના અધ્યક્ષ અને સામાજિક ન્યાય સમિતિના અધ્યક્ષ સહિતના સભ્યો દ્વારા વિવિધ મુદ્દાઓ અંગે રજૂઆતો કરવામાં આવી હતી.
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.